વિશ્વ વિખ્યાત જૈન તીર્થ મહુડી અત્યારે ટ્રસ્ટીઓના આંતરિક વિવાદને કારણે ચર્ચામાં છે અંકિત મહેતાએ ભૂપેન્દ્ર વોરા અને કમલેશ મહેતા સહિતના અન્ય ટ્રસ્ટીઓ પર સોનાની ઉચાપત નોટબંધી દરમિયાન કમિશન લઈને નોટ બદલવા અને ખોટા દસ્તાવેજો દ્વારા ગેરકાયદે ટ્રસ્ટી બનવાના ગંભીર આક્ષેપો કર્યા છે આ વિસ્ફોટક આક્ષેપોના જવાબમાં ટ્રસ્ટ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે ટ્રસ્ટીઓ બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધી ઓડિટ રિપોર્ટ્સનું સોનાની ખરીદના કાયદેસરના બિલો અને ટ્રસ્ટીઓની નિમણૂકના પુરાવા રજૂ કરી વહીવટમાં પારદર્શકતા હોવાનો દાવો કર્યો છે સાથે જ ભૂપેન્દ્રભાઈ વોરાએ પડકાર ફેંક્યો છે કે જો એક ગ્રામ સોનાની પણ ઉચાપત સાબિત થાય તો તેઓ રાજીનામું આપવા તૈયાર છે હું ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા મોરડી પાંત્રીસ ચાલીસ સેવામાં જોડાયેલો છે અને હાલ ટ્રસ્ટી પદ તરીકે કામ કરી રહ્યો અમારી ફરિયાદ એક જ છે કે ધાર્મિક ત્રસ્ટને બદનામ કરવા માટે આવા અનિષ્ટ તત્વો છેલ્લી કક્ષાએ જાય એની માટેની અમે આપ સૌના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આપ પણ સરકારશ્રીને કહો અને તમારા માધ્યમથી કલમ ચલાવો કારણ કે કલમ એ શસ્ત્રથી પણ મજબૂત તાકાત છે તો આને ખબર પડે કે આવા ખોટા કામો કરવાથી ક્યાંય ટ્રસ્ટીપદ મળતું નથી ખોટા કોઈના દુષ્પ્રચાર કરવા કોઈની બદનામી કરવી કોઈના ઘર સુધી જવું આ બધું એને સોંપતું નથી અમે એક ધાર્મિક સંસ્થામાં બેઠા છીએ એટલે અમારે ધર્મના નિયમ પ્રમાણે અને અમારા મા બાપે આવા સંસ્કાર નથી આપ્યા કે એના જેવું કંઈ બોલીએ અમે શ્રી મોડી જૈન મૂર્તિ મૂર્તિપૂજક ટ્રસ્ટ મોવડી જૈન તીર્થ જગ વિખ્યાત તીર્થ છે એની ફરિયાદ મોવડી ટ્રસ્ટ વિરુદ્ધ છે ટ્રસ્ટમાં આમ ચાલે તેમ ચાલે ખોટી વાતો કરીને હવે તો ટ્રસ્ટ બંધ કરવાની અરજી આપવાની વાત કરી છે હવે વિચાર કરો આ કેટલી હદે પહોંચ્યો એને બધી ઉપસાવેલી છે સોનું તો બધું જ ત્યાં છે બધા જ ભગવાનને અમુક ચડેલું છે અમુક દાગીના બનેલા છે બધું જ ત્યાં છે ગમે ત્યારે તમારે બેલેન્સ શીટમાં જોવું હોય તો અત્યારે બેલેન્સ શીટ દેખાડી બીજી બેલેન્સ શીટ જોવી તો એ સરકારના કાયદા મુજબ સીએ સર્ટિફાઈડ ઓડિટ રિપોર્ટ પ્રમાણે જ બધું થાય છે અને આ એક દરેક સંસ્થામાં અમારી ત્યાં એક પણ રોકડાનો વ્યવહાર થતો નથી ચાહે વેટ પાંચ ટકા હતો કે અત્યારે જીએસટી અઢાર ટકા હોય પૂરેપૂરા પૈસા ભરીને જ પેમેન્ટ બિલ લેવાનું અને પૈસા ચૂકવવાનું અમારી અમારી ઉપર એને એ તો વારે વારે કહીને કંઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી આવે કુલ ફરિયાદ એને એમ કે જે વીસ પચીસ બોલે છે પણ દસ પંદર એને કંઈ ફરિયાદ નાખીએ છીએ એમાંથી પોલીસ સ્ટેશને દસના તો અમને દસ બારના તો એનોસી દેખાડી દીધા છે આપી દીધું છે એમને બધું દફતરે થઈ યુઝ કરી કઈ જ નથી એમાં એમ ચેરિટી કમિશનર છેલ્લા ઓર્ડર આપવાના તબક્કામાં છે પણ ચેરિટી કમિશનરને પણ એવી એવું ગુંચો અને એને ફેરવાની કોશિશ કરે છે હવે એને એવી અરજી કરી છે કે અમને ગાંધીનગર ચેરિટી કમિશનમાં નથી જોઈતું અમારો કેસ બીજે લઈ જાઓ જેથી લંબાય અને જે બધાને દોષ જ આપે છે અમારી સરકાર સામે એક જ માંગ છે કે આવા અનિષ્ટ તત્વોને ફક્ત અમારા તીર્થના માટે નહીં પણ આ અનિષ્ટત્વ બીજા કોઈ પણ ધાર્મિક તીર્થોમાં અથવા કોઈ ટ્રસ્ટોમાં કોઈ ફ્રોડ કરીને ચોરીઓ ન કરે તો આની ધરપકડ કરીને કાયમ માટે એને જેલમાં નાખી દો ટોટલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તમને દેખાડ્યો ને અંકિતભાઈ નું હાજી બધા પ્રૂફ કેટલા વર્ષ હમણાં તો એને ચાલુ કર્યું છે અને અમે બધા જ પ્રૂફ આપતા જ રહ્યા છીએ એ તો એના ગુનાહિત રેકોર્ડ પછી જ્યારે એને આ બધું કાઢ્યું ત્યારે એના ગુનાહિત રેકોર્ડ જોયા સુધી નોર્મલ હતો અમારે કોઈનામાં જોવું પડે પણ જ્યારે કોઈની હોય ત્યારે એને કેવી રીતે ધાર્મિક સંસ્થામાં લેવાય બંને જે દુષ્કૃત્યો કરે છે મને મારી નાખવા માટે અથવા ટ્રસ્ટીઓને હેરાન કરવા માટે મારવા માટે એની સામે ચોક્કસ ફરિયાદ તો થાય જ ને કેમ ન થાય